તો દોસ્તો, આજે આપણે વાત કરવાની છે આપણા ગુજરાતના અને તમારા બધાના લોકલાડીલા એટલે કે સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરની નવી ફિલ્મ, જેનું નામ છે સોરી સાજણા. એટલે આ વિડીયોની અંદર દોસ્તો તમે પૂરો જોજો. આ વિડીયોની અંદર જેમ કે વિક્રમ ઠાકોરની આ ફિલ્મ વિશે જેમ કે આપણે રિવ્યૂ કરવાના છે, તેના ફેક્ટ બતાવવાના છે આ વિડીયોની અંદર. અને વિક્રમ ઠાકોરની આ ફિલ્મ જેમ કે કેટલી કમાણી કરી અને જેમ કે કેટલી તે ચાલી અને આ ફિલ્મની અંદર તમને કેવો લુક જેમ કે સારો લાગ્યો, એ બધું જ દોસ્તો આખી ફિલ્મને દોસ્તો જેમ કે રિવ્યૂ કરવાનું છે. એટલે પ્લીઝ દોસ્તો જેમ કે આ વિડીયો પૂરો જોજો. અને જેમ કે આ જેમ કે ફિલ્મ જેને પણ જેમ કે જે ડાયરેક્ટરે બનાવી છે એ ડાયરેક્ટરને જેમ કે આપણે ક્રેડિટ આપેલું છે. એટલે દોસ્તો જેમ કે બધાની દોસ્તો આજે આપણે જેમ કે આ ફિલ્મની અંદર દોસ્તો આપણે વાત કરવાની છે. એટલે પ્લીઝ દોસ્તો પહેલાં તો આ વિડીયોને લાઇક કરી દેજો અને વધુ લોકોને શેર કરી દેજો. અને દોસ્તો આવી જ રીતે વિડીયો જોવા માટે અમારે જેમ કે ચેનલ રોયલ રાજા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો દોસ્તો જેમ કે વાત કરીએ આપણા ગુજરાતના અને તમારા બધાના લોકલાડીલા એટલે કે સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરની નવી ફિલ્મ, જેનું નામ છે સોરી સાજણા. દોસ્તો એ ફિલ્મની તો પહેલાં તો દોસ્તો તમને હું જેમ કે સંપૂર્ણ રીતે હું તમને માહિતી આપવાનો જ છું. તો જેમ કે દોસ્તો વાત કરીએ તો જેમ કે દોસ્તો જેમ કે વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મની દોસ્તો જેમ કે ક્યારે રિલીઝ થઈ હતી એ દોસ્તો હું તમને જણાવવાનો છું, કારણ કે બાવીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસની અંદર જેમ કે વિક્રમ ઠાકોર અને પિનલ ઓબરાઈ જેમ કે સોરી સાજણા આ ફિલ્મ જેમ કે રિલીઝ જેમ કે સિનેમા ઘરોની અંદર ગુજરાતના તમામ સિનેમા ઘરોની અંદર જેમ કે તે રિલીઝ થઈ ગઈ હતી. અને દોસ્તો સોરી સાજણા સ્ટાર કાસ્ટની જો વાત કરીએ તો વિક્રમ ઠાકોર, પિનલ ઓબરાઈ, ગુરુ પટેલ અને યામિની જોશી. દોસ્તો સોરી સાજણા જેના જેમ કે ડાયરેક્ટર બાય જો દોસ્તો એની વાત કરીએ તો જીતુ પંડ્યા છે. તો દોસ્તો બીજી તમને એક વાત કરીએ તો દોસ્તો જેમ કે સોરી સાજણા ત્યારે જેમ કે દોસ્તો જેમ કે બ્લોગસ અને દોસ્તો જેમ કે એક્શન ડ્રામાની જેમ કે રોમાન્સથી દોસ્તો આ ભરપૂર ફિલ્મ બનાવવામાં આવી છે. દોસ્તો વિક્રમ ઠાકોરની દોસ્તો આમ તો કોઈ પણ ફિલ્મ હોય છે તે દોસ્તો જેમ કે સુપર ડુપર હિટ ચાલતી હોય છે, પરંતુ દોસ્તો આ ફિલ્મની દોસ્તો કંઈક વાત જ કંઈક દોસ્તો જેમ કે અલગ છે, કારણ કે સોરી સાજણા દોસ્તો આ ફિલ્મ જેમ કે બધા લોકો જોવા જેમ કે ગયા હતા દોસ્તો તેને જેમ કે કમાણી દોસ્તો જો આપણે વાત કરીએ તો લગભગ દોસ્તો આ ફિલ્મની દોસ્તો જેમ કે ચાલીસથી પચાસ કરોડ જેટલી દોસ્તો જેમ કે તેની કમાણી જેમ કે સિનેમા ઘરોની અંદર જેમ કે થઈ હશે. તો દોસ્તો બીજી તમને વાત કરીએ કે સોરી સાજણા ગુજરાતી મૂવી જો દોસ્તો જેમ કે જે મૂવીના ડાયરેક્ટર બાય જીતુ પંડ્યા અને જેમ કે ફીચર્ડ વિક્રમ ઠાકોર, પિનલ ઓબરાઈ અને ગુરુ પટેલ અને યામિની જોશી અને દોસ્તો જેમ કે લેન્ડ કેરેક્ટર છે જેમ કે જેમ કે અધર જેમ કે પોપ્યુલર એક્ટર છે. અને જેમ કે સોરી સાજણા દોસ્તો ખૂબ જ દોસ્તો જેમ કે સારું એવું ફિલ્મ ચાલ્યું હતું. અને દોસ્તો તમે આ દોસ્તો તમે ફિલ્મ જોયું હશે તો દોસ્તો તમને ખબર હશે કે તે ફિલ્મની અંદર જેમ કે ડાયરેક્ટરની વાત કરીએ તો ડાયરેક્ટર દોસ્તો તમને ખબર જ છે કે આપણા જીતુ પંડ્યા ખૂબ જ જેમ કે સારું એવું જેમ કે ડાયરેક્શન કરે છે, જે ડાયરેક્ટરનું નામ છે જીતુ પંડ્યા. અને એક્ટરની વાત કરીએ તો એક્ટર વિક્રમ ઠાકોર અને પિનલ જેમ કે ઓબરાઈ તે એક્ટર છે. અને બીજા એક્ટરની વાત કરીએ ગુરુ પટેલ. અને બીજા એક્ટરની વાત કરીએ તો જેમ કે દોસ્તો જેમ કે યામિની જોશી. અને દોસ્તો બીજા એક્ટરની દોસ્તો જો વાત કરીએ તો જેમ કે કૃષ્ણામાં જેમ કે ખોજા, એવા દોસ્તો જેમ કે ઘણા બધા તે એક્ટર છે દોસ્તો. અને હવે દોસ્તો તમને હું વાત કરી જેમ કે સોરી સાજણાની અંદર દોસ્તો જેમ કે સોંગો કેવા કેવા હતા એ વિશે પણ તો દોસ્તો હું તમને જણાવવાનું છું, કારણ કે સોરી સાજણાની અંદર જો સોંગોની દોસ્તો જો વાત કરીએ તો પહેલું તો સોંગ દોસ્તો ખૂબ જ એવું સારું પોપ્યુલર બન્યું હતું, જે સોંગનું નામ છે દોસ્તો તસવીર તારી દિલમાં રાખી છે મેં. દોસ્તો આ બધા લોકો જેમ કે ખૂબ જ આ સોંગને સારો રિસ્પોન્સ આપ્યો હતો અને આ સોંગ દોસ્તો જેમ કે ખૂબ જ એવું જેમ કે ટ્રેન્ડિંગમાં ચાલી ગયું હતું. અને દોસ્તો આ સોંગ દોસ્તો એટલું મસ્ત હતું કે દોસ્તો જેમ કે આ સોંગ જોઈને ઘણા બધા એવા દોસ્તો હતા જે આ ફિલ્મ જોવા ગયા હતા. અને દોસ્તો આ ફિલ્મ સુપર ડુપર હિટ ચાલી હતી દોસ્તો, અને આ ફિલ્મ જોરદાર ચાલી હતી, કારણ કે સોરી સાજણા વિક્રમ ઠાકોરની આ ફિલ્મ દોસ્તો જબરદસ્ત સિનેમા ઘરની અંદર ટક્કર પણ આપી હતી અને જેમ કે દોસ્તો બૂમ પણ પડાવી હતી. કારણ કે વિક્રમ ઠાકોરની આમ તો દોસ્તો કોઈ પણ ફિલ્મ આવતી હોય છે એ ફિલ્મ સુપર ડુપર હિટ જ જતી હોય છે, પરંતુ દોસ્તો આ ફિલ્મની અંદર દોસ્તો તમને જેમ કે લવ સ્ટોરી પણ જોવા મળે છે અને આ ફિલ્મની અંદર દોસ્તો જેમ કે ફાઇટ પણ એવી સારી જેમ કે જોવા મળે છે. એટલે દોસ્તો આ ફિલ્મ જેમ કે સુપર ડુપર હિટ બની હતી અને દોસ્તો મસ્ત ફિલ્મ બનાવવામાં આવી હતી દોસ્તો. એટલે દોસ્તો આવી જ રીતે દોસ્તો જેમ કે વિક્રમ ઠાકોર દોસ્તો હજી પણ આવનારા સમયની અંદર દોસ્તો વાત કરીએ તો વિક્રમ ઠાકોર જેમ કે ઘણી બધી ફિલ્મો લઈને આવવાના જ છે, કારણ કે વિક્રમ ઠાકોરની તમે ફિલ્મ જોઈએ છે જે ફિલ્મનું નામ છે ખેડૂત એક રક્ષક અને રાધા તારા વિના મને ગમતું નથી, એકવાર પિયુને મળવા આવજે, એવી અનેકો ફિલ્મો સુપર ડુપર હિટ ચલાવી છે વિક્રમ ઠાકોરે. એકવાર પિયુને મળવા આવજે, બેવફા પરદેશી, ઘણી બધી તેમને ફિલ્મો જેમ કે સુપર ડુપર હિટ બનાવી છે. પરંતુ દોસ્તો આ ફિલ્મની કંઈક જેમ કે વાત જ અલગ છે, કારણ કે આ ફિલ્મ સોરી સાજણા દોસ્તો જેમ કે અને હા દોસ્તો એક વાત તમને કહેવાની રહી ગઈ કે વિક્રમ ઠાકોરની જ્યારે હોળી પર ફિલ્મ આવતી હોય છે અથવા તો દિવાળી ઉપર આવતી હોય છે કે સાતમ આઠમ ઉપર આવતી હોય છે, તો જે તહેવારો હોય છે તે તહેવારો રિલેટેડ વિક્રમ ઠાકોરના સોંગ પણ જેમ કે આવતા હોય છે. તો દોસ્તો જેમ કે જે તહેવાર હોય તો એ તહેવારનું જેમ કે જે તહેવારમાં રિલીઝ થવાની હોય છે તો એ તહેવારનો દોસ્તો વિક્રમ ઠાકોરના જેમ કે સોંગ પણ જેમ કે સારા આવતા હોય છે. એટલે વિક્રમ ઠાકોરની આમ તો દોસ્તો દરેકો ફિલ્મો જેમ કે સુપર ડુપર હિટ તમે દોસ્તો તમારા થકી ચલાવી છે. તો એવી જ રીતે હું તમને આશા રાખું છું કે દોસ્તો વિક્રમ ઠાકોરની તમામ ફિલ્મોને તમે સુપર ડુપર એવો સારો સપોર્ટ કરજો, કારણ કે આની અંદર જો વાત કરીએ તો જેમ કે જીતુભાઈ પંડ્યાએ દોસ્ત જેમ કે દોસ્તો જોરદાર તેમને ડાયરેક્શન કર્યું છે.
અને બીજી વાત કરીએ તો દોસ્તો સોરી સાજણા, તો દોસ્તો સોરી સાજણાની અંદર એક ગીત પણ જેમ કે સારું એવું છે. હું તમને સંભળાઈ, મારો અવાજ એટલો સારો નથી, પરંતુ હું તમને સંભળાવીને હું તમને જેમ કે હું ગાઈને બતાવું છું. તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં. તો દોસ્તો આવું કંઈક કરીને દોસ્તો સોંગ હતું. મને આખું પૂરું સોંગ નથી આવડતું. અને દોસ્તો જો મ્યુઝિક ડાયરેક્શન દોસ્તો ખૂબ જ એવું જેમ કે સારું હતું આ ફિલ્મની અંદર. તો દોસ્તો ખૂબ જ જેમ કે સિનેમા ઘરોની અંદર પણ તમે આ ફિલ્મને ખૂબ જ દોસ્તો તમે નિહાળી છે, સોરી સાજણા ગુજરાતી મૂવી. દોસ્તો અત્યારે હાલ દોસ્તો જેમ કે તે જેમ કે લોકો જેમ કે આ ફિલ્મ જોવા માટે ઘણો વેટ કરી રહ્યા છે દોસ્તો. તો આપણે આ વિડીયો થકી વિડીયોના માધ્યમથી દોસ્તો વિડીયોને વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને આ વિડીયો દોસ્તો જેમ કે આગળ દોસ્તો જેમ કે શેર થાય તો જેમ કે આ ફિલ્મ આપણે દોસ્તો જેમ કે.